નાળામાંથી યુવતીની લાશ મળી. પેટલાદના વડાદલા ગામની સીમમાં નાળામાંથી અજાણી યુવતીની લાશ મળી. પોલીસે મૃતકની ઓળખ માટેની તજવીજ હાથ ધરી. ફિલ્મી ઢબે દારૂ ઝડપાયો. વલસાડના વેલવાજથી પોલીસે પિકઅપમાં ઘાસની આડમાં લઈ જવાતો બે હજાર બસો એંસી બોટલ વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ડ્રાઈવર ફરાર. લોકમેળામાં યાંત્રિક રાઇડ્સ સંચાલકોએ એસઓપીનો કર્યો ઉલાળ્યો. સોઇલ રિપોર્ટ પહેલા જ પથરાળ જમીન હોવાનું બહાનું ધરી ફાઉન્ડેશન વગર લાકડાના સપોર્ટ પર રાઇડ્સ ઊભી કરી દેવાઈ. રાજકોટમાં રોગચાળો વકર્યો. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચોપડે સપ્તાહમાં ડેન્ગ્યુના સૌથી વધુ ઓગણીસ કેસ, મેલેરિયા એક અને ટાઇફોઇડના પાંચ સહિત એક હજાર સાતસો અઠ્ઠાણું કેસ નોંધાયા. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ અને અમિત શાહ વચ્ચે બંધ બારણે પચીસ મિનિટ બેઠક થઈ. વાઘેલાએ કહ્યું, ચા પીવા ભેગા થયા હતા. પોલીસે વેનમાંથી ઉતરી વકીલને લાત મારી, સીસીટીવીમાં કેદ. પેટ્રોલિંગમાં નીકળેલા પીઆઈએ કહ્યું, ગુનાનો ભય દૂર થવો જોઈએ. પીઆઈ સોલંકીએ બૂમો પાડી મને લાત મારી, વકીલ.